તરફથી આપ સર્વેનું આ પત્રકાર પરિષદમાં સ્વાગત છે. મિત્રો, આજે જે કંઈ આજનો દિવસ ભારતીય લોકતંત્રમાં કોંગ્રેસની જે સત્તાની લાલચ જે વર્ષોથી આપણે બધાએ જોઈ છે, એ ચૂંટણીમાં એમણે ગડબડો કરી અને સત્તાનો ઉપયોગ કરીને ચૂંટણી જીત્યા, એ સામે અલ્હાબાદ હાઈકોર્ટે એમની એને જગાડી રાત્રે અને હસ્તાક્ષર કરીને આ દેશમાં કટોકટી લાદવામાં આવી. બીજા દિવસે જેટલા ચૂંટણી હતી એમાં રાજનારાયણ સામે ઇન્દિરા ગાંધી જીત્યા, પણ એ કોર્ટમાં ગયા અને અલ્હાબાદ હાઈકોર્ટે જે કંઈ ફેંસલો આપ્યો અને આ વાત દેશ સુધી પહોંચે નહીં એના માટેના મીડિયાને દબાવવાના પ્રયત્નો કર્યા. મૂળ એની પાછળ કારણ.
આજે Kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટીનો જે કાળો દિવસ એ આજે અહીંયા એનો કાર્યક્રમનું આયોજન થયેલું છે. એમાં અમારા પ્રદેશમાંથી માર્ગદર્શન માટે શ્રી ચંદ્રશેખરભાઈ દવે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમારા સ્થાનિક ધારાસભ્ય સન્માનીય શ્રી કેશુભાઈ, પ્રદ્યુમનસિંહ અને સૌ કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આ કાળો દિવસ એ દિવસે 25 જૂન 1975ના આ દેશના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ આ દેશની લોકશાહીનું ગળું ઘોટીને જે પ્રકારે સરમુખત્યારશાહી લાદી અને બંધારણના ચીથરા ઉડાડીને જે પ્રકારે દેશનું ગળું ઘોટવાનો પ્રયત્ન કર્યો છે, એની લોકો સુધી, યુવાનો સુધી વાત પહોંચે, સમાજના નાગરિકો સુધી વાત પહોંચે. મારો તો હું અત્યારે બહુ નાનો 5-6 વર્ષનો હોઈશ એટલે બહુ કંઈ મને બહુ યાદ નથી, પણ વડીલોએ જે વાતો કરી છે, ચંદ્રશેખરભાઈએ જે વાત કરી એ પ્રમાણે ખૂબ કટોકટીનો સમય, કોઈ પણ જાતના ગુના વગર એવા લાખો લોકોને જેલમાં એ બંદી બનાવવામાં આવ્યા અને બધા જ પ્રકારની લોકશાહી પ્રિન્ટ મીડિયા ઉપર પ્રતિબંધ લાદીને આ દેશનું ગળું ઘોટવાનો જે પ્રયત્ન કર્યો એ સરા નિંદનીય છે. કોંગ્રેસનું જે ચાલ ને ચરિત્ર જે 1975માં હતું એ આજે પણ એ જ ચાલ ચરિત્ર, ખોટા વાહિયત આક્ષેપો કરવા, બંધારણ વિશે જેવી તેવી વાતો કરીને લોકોને ભરમાવવા અને ભારતીય જનતા પાર્ટી ઉપર ખોટા આક્ષેપો મૂકીને આ નરેન્દ્રભાઈની સરકારને બદનામ કરવાના પ્રયત્ન કર્યા છે, એ સંપૂર્ણ નિંદનીય છે. પોતે આગળનું ભવિષ્ય ઝાંકીને અરીસામાં જોવે તો ધ્યાનમાં આવે કે એમણે ક્યારે પણ બંધારણને કંઈ માન આપીને, બંધારણનું સન્માન કરીને કોઈ પ્રકારનું કામ કોંગ્રેસે આજ દી સુધી નથી કર્યું. એ આ કટોકટીની જે લાદવાની વાત હોય, શાહબાનો કેસમાં જે પ્રકારે કોર્ટનું ઉલટફેર કરવાની વાત હોય, આવા બધા જ ક્ષેત્રોમાં કોંગ્રેસે જે પ્રકારનું દમનકારી નીતિ અખત્યાર કરી એ આ લોકો સુધી પહોંચે એટલા માટે આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.